સાયબર સંજીવની 3.0 અભિયાનનો પ્રારંભ કરાવશે. Surat પોલીસ અને સાયબર સુરક્ષા સેતુ દ્વારા આયોજન. CR પાટીલના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્યો પણ હાજર રહેશે આ કાર્યક્રમમાં. કેન્દ્રીય મંત્રી CR Patil Surat શહેરની મુલાકાતે છે. સાયબર સંજીવની 3.0 અભિયાનનો તેઓ પ્રારંભ કરાવશે. Surat પોલીસ અને સાયબર સુરક્ષા સેતુ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. CR પાટીલના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્યો પણ હાજર રહેશે. Surat પોલીસ અને સાયબર સુરક્ષા સેતુ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. CR પાટીલના હસ્તે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન થશે. સાયબર સંજીવની 3.0 અભિયાનનો પ્રારંભ કરાવશે. CR Patil Surat શહેરની મુલાકાતે છે, વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. પહેલા સાયબર સંજીવની 3.0 અભિયાનનો પણ તેઓ પ્રારંભ કરાવશે. Surat પોલીસ અને સાયબર સુરક્ષા સેતુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. CR પાટીલના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અનેક ધારાસભ્યો પણ હાજર રહેશે. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, સાયબર સંજીવની 3.0 અભિયાનનો આજે પ્રારંભ થશે CR પાટીલના હસ્તે.
જી બિલકુલ, ખાસ કરીને જે બનતા સાયબર ક્રાઇમના ગુનાઓને અટકાવવા માટે જે Surat પોલીસ દ્વારા જે સાયબર સંજીવની 3.0નું આજથી શરૂઆત કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અભિયાન થકી લોકોને અવેરનેસ કરવા માટેનો જે પ્રયત્ન છે તે આ અભિયાન થકી કરવામાં આવશે, જેની શરૂઆત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી CR પાટીલના વરદ હસ્તે કરવામાં આવશે. ખાસ કરીને જે ઇન્ફ્લુએન્સર છે અને જે અન્ય સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટો છે તેમના લોકોની પણ મદદ લેવામાં આવી રહી છે અને આ એક તમામ લોકોના સહિયારા પ્રયાસથી લોકોમાં જનજાગૃતિ આવે તે માટેના પ્રયાસ છે તે આ સાયબર સંજીવની 3.0 થકી છે તે કરવામાં આવશે. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો.